દમણની ગાડીમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરને ભરૂચ એ ડિવિઝન પોલીસે દબોચ્યો, ત્રણ વોન્ટેડ જાહેર. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે દમણની નંબર પ્લેટવાળી એક ફોર વ્હીલર કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ અને કાર મળી કુલ કિંમત રૂપિયા 3.91 લાખનો મુદ્દામાલ કબજે કરી અન્ય ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાની સૂચના મુજબ શહેરમાં ગેરકાયદેસર ચાલતા દારૂ જુગારની પ્રવૃત્તિઓ ડામી દેવા આદેશ આપ્યા હતા, જેથી એ ડિવિઝનના પીઆઈ વીયુ ગડરિયાએ સ્ટાફને કડક કાર્યવાહી કરવા સૂચનાઓ આપી હતી. જે અનુસંધાને એ ડિવિઝનના પોલીસ સર્વેલન્સ ટીમના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમય દરમિયાન કોન્સ્ટેબલ મહિપાલ સિંહ તથા પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શેરપુરા ખાતે રહેતો સેબાસ ઉર્ફે કાલી મારવાડી એક સફેદ કલરની સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી નંબર DD 03 E 3036માં ઇંગ્લિશ દારૂ ભરીને ભૃગુ ઋષિ બ્રિજ પરથી શક્તિનાથ તરફ જનાર છે. આ માહિતીના આધારે પોલીસે ભૃગુ ઋષિ બ્રિજ પર વોચ ગોઠવી માહિતીવાળી કાર ચાલક આવતા તેને કોર્ડન કરી રોકી પકડી પાડી હતી. જે કારને ખોલી ચેક કરતા પાછળની સીટ ઉપર તથા ડીકીમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના 18 બોક્સ મળી આવ્યા હતા. આ ગુનામાં પકડાયેલ ઈસમ સહેબાઝ ઉર્ફે સોહેલ ઉર્ફે કાલી સબીરભાઈ મારવાડી નાગોરીની પૂછતાછ કરતા તેણે આ દારૂનો જથ્થો દમણના ચેતન જોશી પાસેથી ભર્યો હોવાનું જણાવ્યું હતું. આ માલ તે વાગરા તાલુકાના લખી ગામના બુટલેગર સંજય પીલો અને પંકજ પટેલને આપવાનો હતો. પોલીસે દારૂની કુલ કિંમત રૂપિયા 86,400 અને કારની કિંમત રૂપિયા 3 લાખ અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 3,91,400ના મુદ્દામાલ કબજે કરી અને ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે. Report by Ketan Mehta, Bharuch.